નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં શબ્દોનું અજવાળું શીર્ષક હેઠળ ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં આજે કવિ સંમેલન યોજાયું. સાવલીમાં આવેલા શ્રી બીકે પટેલ આર્ટ્સ એન્ડ શ્રીમતી એલ એમ પટેલ કોમર્સ કોલેજમાં Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર અને કોલેજ મેનેજમેન્ટના સંયુક્ત ઉપક્રમે કોલેજના શિવરંજની કલાભવનમાં આ કોલેજમાં જ અભ્યાસ મેળવવા મેળવતા સાવલી વિધાનસભાના વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત કોલેજના પ્રમુખ ભાસ્કરભાઈ પટેલ, રોહિત શાહ, આચાર્ય વશિષ્ઠધર શુક્લ એ દીપ પ્રગટાવી આ સંમેલનનું ઉદ્ઘાટન કર્યું હતું અને કવિ સંમેલનની શરૂઆત કરી હતી. આમંત્રણને માન આપી અત્રે પધારેલા કવિઓને આવકારવામાં આવ્યા હતા, જેમાં વિનોદ ગાંધી, દિનેશ ડાંગરે, શ્રીમતી દીપ્તિ રાજાની, કૌશિક પટેલ, સાવલી તાલુકાના બળદેવસિંહ રાઉલજી સહિતના કવિઓએ શબ્દોનું અજવાળું શીર્ષકના કવિ સંમેલનમાં ભાવનાત્મક સંવેદના અને આંતરિક સંઘર્ષનું સૂક્ષ્મ નિરૂપણ, પ્રવાહી ભાષા સાથે આધુનિક જીવનની ઝલક, આશા, એકાંત સંબંધો અને માનવીય મૂલ્યોની ઊંડો સ્પર્શ જેવી અનેક રજૂઆતો કવિઓ દ્વારા કરાઈ હતી. અંતમાં રાષ્ટ્રગીત સાથે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સાવલીમાં આજરોજ એક કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્ય સાહિત્ય અકાદમીના પ્રમુખ શ્રી ડૉક્ટર ભાગ્યેશ ઝા ઉપસ્થિત રહ્યા. સાથે Vadodara જિલ્લામાંથી દરેક યુનિવર્સિટી અને કોલેજમાંથી જે કવિશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા અને પોતાની આગવી શૈલીની અંદર દરેકે પોતાની કવિતાઓ રજૂ કરી અને હાજર રહેલા આશરે સો જેટલા પ્રબુદ્ધ નાગરિકો, ભાઈઓ અને બહેનોને આ સેવાનો લાભ મળ્યો. આવા પ્રસંગો ભવિષ્યમાં પણ થતા રહેશે એવી સાવલી તાલુકા કેળવણી મંડળના પ્રમુખ તરીકે અને સાથે અમારા આચાર્ય ડૉક્ટર ત્રિવેદી સાહેબની સાથે પણ સંલગ્ન રહી અને હવે આવા પ્રોગ્રામો ભવિષ્યમાં પણ કરતા રહીશું. આભાર.